મહાદેવ હર. શતેષુ જાયતે શૂરઃ સહસ્ત્રેષુ ચ પંડિતઃ વક્તા દશ સહસ્ત્રેષુ દાતા ભવતિ વા ન વા. અત્યારના આ સમયમાં આપણે જોઈએ છીએ કે કોઈ પણ અધર્મ થતો હોય ત્યાં સો લોકોનું ટોળું હશે, પણ તેમાંથી નવ્વાણું લોકો વીડિયો શૂટિંગ કરતા હશે, પણ એક જ એવો સુરવીર હશે કે જે ત્યાં અન્યાય સામે લડત કરે. સોશિયલ મીડિયાના જમાનામાં જ્ઞાન બધા પાસે છે, પણ હજારમાં એક પંડિત હશે કે જે શાસ્ત્રોની વાતોને મૂળભૂત રીતે જાણે અને લોકો સુધી પહોંચાડે. દસ હજાર લોકોમાં કોઈ એક વ્યક્તિ હશે કે જે સત્ય અને સ્પષ્ટ વક્તવ્ય આપી શકે. અને સુભાષિતકાર કહે છે કે આ સ્વાર્થના સમયમાં દાતા મળે કે ન પણ મળે. એટલે જ આપણા સાહિત્યકારો પણ કહે છે ને કે જનની જણ તો ભક્ત જણ જે, કા દાતા કા શૂર, નહીં તો રેજે વાંજણી તારું મત ગુમાવી સૂર. મહાદેવ હર.